નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. હિન્દુ ધર્મમાં નાગની પૂજાને પવિત્ર માનવામાં આવે છે, જેના કારણે નાગપાંચમના દિવસે નાગની પૂજા કરવાનું ચૂકતા નથી. આજે ક્યાંય પણ નાગ દેખા દેતા નથી અને જો ક્યાંક નાગના દર્શન થઈ જાય તો તેમને ભાગ્યશાળી માનવામાં આવે છે. તો આજે અમે તમને નાગ દેવતાના દર્શન કરાવીશું અને સાથે જ નાગ વિશે માહિતી પણ આપીશું. જોઈએ આ એક અહેવાલમાં. નાગ પાંચમનો તહેવાર એ હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. પવિત્ર દિવસ ભોલેનાથના પવિત્ર શ્રાવણ માસમાં આવે છે, જેને લઈ શિવભક્તો મંદિરમાં નાગ અને ભોળા શંભુની પૂજા કરવા જતા હોય છે. લોકમાન્યતા આવી છે કે આજના દિવસે ક્યાંય નાગ દેખા દેતો નથી અને ભાગ્યે જ જોવા મળી જાય તો તે વ્યક્તિ ભાગ્યશાળી મનાય છે. આજના દિવસે ભક્તો નાગ દેવતાને દૂધ પીવડાવવા માટે જાય છે, પરંતુ નાગ કોઈ દિવસ દૂધ પીતો નથી અને લોકોમાં આ ખોટી વાત ફેલાવે છે. સાપના ખેલ બતાવનાર અને એ લોકોને લૂંટવા માટે નાગના બહાને પૈસા પડાવતા હોય છે. તમે જે નાગ જોઈ રહ્યા છો તે વિશ્વના ઝેરી નાગોમાંના નાગ છે, પરંતુ નિકુલભાઈને નાગ સાથે આટલો બધો પ્રેમ છે કે તેઓ આ ઝેરી નાગને પોતાની વાતોમાં ફસાવીને પકડે છે. અત્યાર સુધી તેમણે હજારો નાગ પકડ્યા છે અને પછી જંગલમાં છોડી મૂકવામાં આવે છે અને તેમની પાસે તમામ પ્રકારના સાપ અને નાગની માહિતી યોગ્ય છે અને કોઈએ ખોટી માન્યતામાં ભરવાવું નહીં. કોઈ પણ નાગ દૂધ પીતો નથી. જે સાપના ખેલ બતાવે છે તે સાપને પકડીને તેમાંથી ઝેર નીકાળી લે છે, જેના કારણે સાપનું મોત થાય છે. નાગ પાંચમે લોકો નાગના દર્શન કરાવવા માટે જતા હોય છે, પરંતુ આ પ્રકારના નાગ તમને ભાગ્યે જ જોવા મળશે. ટીવીના કેમેરામાં કેદ આ તમામ નાગ છે, જે પણ વિશ્વમાં ઝેરી ગણાતા સાપ. સાપના ખેલ બતાવનાર લોકો નાગના નામે પૈસા પડાવતા હોય છે અને કહે છે કે નાગને દૂધ પીવડાવવા માટે પૈસા આપો, પરંતુ ક્યારેય નાગ દૂધ પીતો નથી. જો તમારા ગામમાં કે શહેરમાં આ પ્રકારના સાપનો ખેલ બતાવનાર આવે તો તમે જીવદયા પ્રેમીને જાણ કરી સાપનો જીવ બચાવજો. જે લોકો નાગની ખોટી માન્યતાઓ માને છે તદ્દન ખોટી હોય છે. નાગણની આંખમાં કોઈનો ફોટો કે ચિત્ર પણ રહેતો નથી. આ નિકુલભાઈ જિલ્લાના અનેક વિસ્તારોમાંથી નાગને પકડીને તેને જંગલમાં છોડી આવે છે. જીવદયા પ્રેમીએ તેમના સાપ મિત્રો સાથે ખૂબ જ લગાવ છે, એટલે તો તેમની વાતોમાં આવીને ભલભલા નાગ પણ પકડાઈ જાય છે અને નિકુલભાઈ સાથે મિત્ર બનીને ફરતા હોય છે. આ નાગ આમ તો કોઈ નાગને જોઈ લે તો ડરી જતું હોય છે, પરંતુ આ નિકુલભાઈ નાગ જોડે વાતો કરે છે.
ઓકે, આપ સર્પ પ્રેમી છો, આજે નાગપાંચમ છે, શું નાગપાંચમનું મહત્વ શું હોય?
આજે નાગપાંચમ છે. સરીસૃપો જેવા કે નાગ, સાપ એ આપણા મિત્રો છે, ખેડૂતોના અને આપણા મિત્રો છે. એટલા માટે નાગપાંચમના દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે, સરીસૃપોની પૂજા કરવામાં આવે છે. કારણ કે એ આપણા મિત્રો એવી રીતના છે કે ખેડૂતના ખેતીના પાકોમાં નુકસાન કરતા જીવો જેવા કે ઉંદર છે, બીજા ઘણા બધા જીવજંતુઓને આ સાપ અથવા નાગ એ પોતાનો શિકાર બનાવી અને ખેડૂતનો મિત્ર તરીકે ગણાય છે. એટલે નાગપાંચમના દિવસે નાગની પૂજા કરવામાં આવે છે.
ખાસ કરી સાપ, આપ તો સર્પ પ્રેમી છો, લોકો પણ સાપ પકડતા હોય છે, તે બાબતે આપ સંદેશો શું પાઠવશો?
સાપ પકડવો એ સારી વસ્તુ છે, પરંતુ એને પકડતી વખતે કાળજી બહુ રાખવી જરૂરી છે. તમને કદાચ કોઈ દિવસ સાપ કરડે ના કોબરા કરડે તો તાત્કાલિક કોઈ પણ જગ્યાએ ઉતારવા અથવા તો ભુવા અથવા તો કોઈ બી જગ્યાએ જવા કરતા સૌ પ્રથમ હોસ્પિટલમાં દાખલ થઈ જશો. હોસ્પિટલમાં જવાથી 100% માણસને જિંદગી બચી જાય છે. તો મારી નમ્ર વિનંતી છે કે સાપ કરડે તો તાત્કાલિક હોસ્પિટલની સારવાર લેશો.
ખાસ કરી સર્પ દૂધ પીતા નથી, તેમ છતાં લોકો પીવડાવતા હોય છે, તે બાબતે શું કહેશો?
હા, સર્પ એ માંસાહારી જીવ છે. સાપ એ માંસાહારી જીવ હોવાથી એ પોતે દેડકા, ઉંદરડા, ગરોળી, કાચંડા, ખિસકોલી, ઈંડા, દરેક જીવોના ઈંડા વગેરે ખાતો હોય છે. એ માંસાહારી જીવ છે એટલે કોઈ દિવસ દૂધ પીતો હોતો નથી. સ્વાભાવિક રીતના કોઈ દૂધ મૂકતા હોય છે, પરંતુ ખરેખર સાપ દૂધ પીતો હોતો નથી, પાણી પીવે છે. પાણી સમજીને દૂધમાં મોઢું નાખતો હોય છે અને પીતો હોય છે.
શું નામ આપનું? શુભ નામ?
નિકુંજ શર્મા.